ભાજપના 46માં સ્થાપના દિવસ નિમિત્તે ગ્રામ્ય વિધાનસભાના સક્રિય સદસ્યનું સંમેલન યોજાયું. ભારતીય જનતા પાર્ટીના 46માં સ્થાપના દિવસ નિમિત્તે ગ્રામ્ય વિધાનસભાની બેઠકના સક્રિય સદસ્યનું સંમેલન યોજાયું હતું. આ સ્નેહમિલન પ્રસંગે મુખ્ય વક્તા તરીકે સુરેશભાઈ ગોદાણી, જિલ્લા પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ, ભરતભાઈ મેર, જિલ્લાના હોદ્દેદારો ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી સંમેલનનો પ્રારંભ કરાવ્યો હતો. આ સંમેલનના પ્રારંભે ભરતભાઈ મેરે કાર્યકર્તાનું સ્વાગત કર્યું હતું. જ્યારે પરસોત્તમભાઈની તબિયત ના તંદુરસ્ત હોય જેના અનુસંધાને દિવ્યેશભાઈ સોલંકીએ વિડીયો કોલથી સંમેલન સંબોધીને શુભેચ્છાઓ પાઠવી હતી.
ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીએ દિવસ રાત એક કર્યા. ભારતીય જનસંઘે એકાત્મ માનવવાદ અને અંત્યોદયનો સિદ્ધાંત આપનાર પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી.
હર્ષદભાઈ દવેના સ્વાગત માટે હું વિનંતી કરીશ સિહોર શહેર ભાજપ મહામંત્રી હરદેવસિંહ વાળાને કે તેઓ આવે અને હર્ષદભાઈ દવેનું. કિસાન મોરચાના પ્રમુખ અભેશનભાઈને વિનંતી કરીશ કે તેઓ નારુભાઈ ખમણનું પુષ્પગુચ્છથી સ્વાગત કરે. પર પોતાનું સ્થાન લેશે જિલ્લા ભાજપના ઉપપ્રમુખ. ત્યારબાદ તાળીઓનો ગડગડાટ આપણે ચાલુ રાખવાનો છે. ખાસ આપણા વિધાનસભા સીટમાં વક્તા તરીકે પધાર્યા છે એવા સુરેશભાઈ ગોધાણી.
હમણાં વાત થઈ એમ કે 2 થી લઈ અને કરોડોની સંખ્યામાં વિશ્વની મોટામાં મોટી પાર્ટી જ્યારે ભારતીય જનતા પાર્ટી હોય અને એના આપણે પદાધિકારી હોય એટલે આપણે ગર્વ પણ છે. ભારતીય જનતા પાર્ટી 1951થી લઈ અને આજ સુધી પાર્ટીનો ઇતિહાસ અને વિકાસની વાત મારે ટૂંકમાં આપને વચ્ચે કરવાની છે. ત્યારે આઝાદી પછી 1857થી લઈ અને 1947 સુધી 90 વર્ષના સંઘર્ષ પછી આપણને મામૂલી આઝાદી પ્રાપ્ત થઈ છે. અનેક નરબંકા યુવાનો એમાં સાથે સામે ચાલી અને ગોળીઓ પણ ખાધી છે, ફાંસીના માચડે પણ છે. અનેક લોકોએ એમાં પોતાની જાનની કુરબાની આપી છે અને મામૂલી 90 વર્ષના સંઘર્ષ પછી ત્રણ ત્રણ પેઢીઓ વહી ગઈ ત્યારે આ મામૂલી આઝાદી મળી છે. આપણે સ્વરાજ તો મળ્યું, પણ સ્વરાજ કેવી રીતે થશે? આપણા વડવાઓની જે પરિકલ્પના હતી એ સ્વરાજ પછી ક્યાંક ને ક્યાંક એમાં કંઈક ઉણા ઉતર્યા હોય એવું લાગ્યું. ત્યારે શકે એ માટે જનસંઘની સ્થાપના થઈ, એક રાજકીય પક્ષ બનાવવો અને કાશ્મીરથી લઈ ઘણી બધી સમસ્યાઓ હતી. તમને મને ખબર છે કે 370ની કલમ જ્યારે દાખલ થઈ ત્યારે આ દેશના બે ભાગલા તો થયા હતા, પરંતુ ત્રીજો ભાગ ન થાય, કાશ્મીરમાં પરમિટ લઈ અને પરમિટ પ્રથા જે આવી અને પરમિટ પ્રથા રદ કરવા માટે પણ એક જુવાળ પણ ઊભો થયેલો. ત્યારે નહેરુની સરકારમાં જ્યારે શ્યામાપ્રસાદ મુખર્જી પ્રધાન પદમાંથી આ રાજીનામું આપી અને એવો નવો પક્ષ બનાવવો, 1951માં જનસંઘની સ્થાપના કરવામાં આવી.
ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂરાએ ગુજરાતમાં દરેક વિધાનસભામાં સક્રિય સભ્યનું સંમેલન વિધાનસભા વાઇઝ થઈ રહ્યું છે. આપણે પણ વિવિધ વિધાનસભાઓમાં કાર્યક્રમો ચાલુ હોય. આજે BHAVNAGAR ગ્રામ્ય વિધાનસભાના સક્રિય સભ્ય સંમેલનમાં આપણું ગૌરવ યુવા નેતા અને જેમની સાથે મેં વર્ષોથી કામ કર્યું છે, લગભગ 24-25 વર્ષથી આમ તો દિગુભાઈની હારે યુવા મોરચાથી લઈને આજ સુધી કામ કરવાની તક મળી છે એવા જિલ્લાના અધ્યક્ષ શ્રી દિગ્વિજયસિંહ, એવા જ આપણા આ કાર્યક્રમને કાર્યકર્તાઓને સંબોધન કરવા માટે અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ કયા પ્રકારે કામ કરીને એક બે લોકોથી શરૂઆત થયેલી પાર્ટીને આજે મોટું વટવૃક્ષ કરોડોની સંખ્યામાં આજે દેશની અંદર સક્રિય સભ્યો હોય એવા કાર્યકર્તાઓનું કયા પ્રકારે નિર્માણ થાય અને કઈ રીતે ઘડતર થાય એનું સારી રીતે આપણને માર્ગદર્શન કરવા માટે આપણા પડોશી જિલ્લાના પૂર્વ અધ્યક્ષ અને અમારા વડીલ સુરેશભાઈ ગોધાણી, સૌ મંચસ્થ મહાનુભાવો, દરેક સિહોર તાલુકા શહેર, ઘોઘા તાલુકો, BHAVNAGAR તાલુકોના સૌ હોદ્દેદારો અને સક્રિય સભ્ય કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે, એમનું હું દિલથી હાર્દિક સ્વાગત કરું છું.
BHAVNAGAR ગ્રામ્ય 103 વિધાનસભાના તમામ સક્રિય સભ્યનું આજે જ્યારે આ સારો અનેરો અને સ્નેહ મિલનનો આજે જે ઉત્સવ છે એ નિમિત્તે અમારા નવનિયુક્ત પધારેલ અમારા જિલ્લાના પ્રમુખ અને મારા સાથી મિત્ર એવા ભાઈ શ્રી દિગ્વિજયભાઈ, જિલ્લાના તમામ ભારતીય જનતા પાર્ટીના સંગઠનોના આગેવાનો, મંચ ઉપર બિરાજમાન તમામે તમામ મારા મોભીઓ, આગેવાનો, મારા મહેમાનો અને સામે બેસેલ તમામ મારા BHAVNAGAR ગ્રામ્ય વિધાનસભા 103ના સક્રિય સભ્ય નહીં પણ કે પુરુષોત્તમભાઈ સોલંકીએ જે એક મોટું વટવૃક્ષ વાવ્યું છે અને એ વટવૃક્ષની જ્યાં જ્યાં શાખાઓ ગઈ છે અને એ શાખાઓ સ્વરૂપે જે અમારા સક્રિય કાર્યકર્તાઓ બન્યા છે અમારા મત વિસ્તારમાંથી, એ તમામને મારી આ તકે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન હું પાઠવું છું, ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી વતી અને સમગ્ર સોલંકી પરિવાર વતી. અમને આજ દિન સુધી જે આપ લોકોએ પ્રેમ અને સત્કાર અને આગ્રહ જે આપ્યો છે એ અમે અમારા જીવનમાં ક્યારે ભૂલી શકીએ એમ નથી. એટલે આપ સૌને આ તકે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપની તાકાત અને આપનો વિશ્વાસ હંમેશા પુરુષોત્તમભાઈને અડીખમ ઊભા રાખ્યા છે. એમના કાર્યકર્તાની ફૌજની એવી એમની તાકાત હતી. એમના લોકોને આપ લોકોએ જે અમને એટલો સાથ સહકાર અને પ્રેમ આપ્યો છે એ બદલ હું આપ સૌનો સૌપ્રથમ પહેલા આભાર માનું છું. સાથે જ મિત્રો, ભારતીય જનતા પાર્ટી સંગઠન એ આખા વિશ્વનું એક મોટામાં મોટું સંગઠન છે અને પુરુષોત્તમભાઈ સોલંકીએ હંમેશા પાર્ટીના નાના મોટા ગમે એવા પ્રશ્ન અને કાર્યમાં હંમેશા સહભાગી બન્યા છે. આજ રોજ એમની નાદુરસ્ત તબિયત હોવાના કારણે એમના પ્રતિનિધિ તરીકે મારે આપ સૌની સમક્ષ ઉપસ્થિત રહેવું થયેલું છે. ત્યારે આપ સૌને ખાલી એક જ પ્રાર્થના અને અભ્યર્થના કહું છું. મિત્રો, જ્યારે આવડી મોટી આપણે કાર્યકર્તાની ફૌજ હોય તો આપણા વિસ્તારના કે આપણા ગામડાઓના કોઈ પ્રશ્ન બાકી ના રહી જાય. આપના નાના મોટા કોઈ પણ પ્રશ્ન કે આપણા લોકોના જે પ્રશ્ન હોય એ અમારા કાર્યાલય સુધી, અમારા સુધી પહોંચાડજો. હંમેશ માટે અમે આ સોલંકી પરિવાર પુરુષોત્તમભાઈની એક કડક સૂચના છે કે અમારા વિસ્તારમાં ભાવનગરમાં ક્યારે કાંઈ વસ્તુ પણ કોઈ દિવસ એવો વિષય ન બનવો જોઈએ. એટલે હંમેશા આપ સૌની સાથે છીએ અને આપના નાના મોટા પ્રશ્નને સરકારને ધ્યાનમાં રાખી અને તમામ પ્રશ્નોનું નિકાલન કરશું અને એક સારો અભ્યર્થના આપણે સરકાર તરફથી હંમેશા મળ્યો છે, સરકાર તરફથી હંમેશા સહયોગ મળ્યો છે. ત્યારે આગામી દિવસોમાં આપણા વિસ્તારના ખૂબ સારા કામ થાય એવી આપ સૌ પાસે પ્રાર્થના, અભ્યર્થના. આ બધાને મારા અને ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના સીતારામ.
ખૂબ.
BHAVNAGAR ગ્રામ્ય વિધાનસભાના સક્રિય કાર્યકર્તાઓ, આજના આ સક્રિય કાર્યક્રમમાં આપણને દિવેશભાઈએ એટલે કે પુરુષોત્તમભાઈના સુપુત્રએ પોતાનો સંદેશો આપણને આપ્યો. આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, સક્રિય કાર્યકર્તા એટલે બહુ જવાબદાર વ્યક્તિ મારા મતે હું માનું છું, એવા લોકો જ્યારે અહીંયા ઉપસ્થિત છે ત્યારે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે પુરુષોત્તમભાઈની તબિયત જલ્દી સારી થાય અને લોકસેવા માટે આપણી વચ્ચે પાછા ઉપસ્થિત થાય. એમણે ખૂબ સારી વાત કરી સંગઠનની. પુરુષોત્તમભાઈની તબિયત ના તંદુરસ્ત હોવાના કારણે ભાઈ દિવેશભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત નથી રહી શક્યા. મારે આજે તે એમની સાથે 4:30 વાત થઈ, એમણે પણ કીધું કે મારે હાજર રહેવું હતું પણ પપ્પાની તબિયત ખૂબ ના તંદુરસ્ત હોય તો હું નીકળી શકતો નથી. એવા પુરુષોત્તમભાઈ સોલંકીના મત વિસ્તારના, BHAVNAGAR ગ્રામ્ય મત વિસ્તારના સક્રિય સંમેલનની અંદર ઉપસ્થિત આપ સૌ સક્રિય કાર્યકર્તાઓ, ભાષણ કરવા માટે પ્રદેશમાંથી સુરેશભાઈ ગોધાણીને મૂકવામાં આવ્યા છે. મારે બે ચાર વિષયો આપના ધ્યાને મૂકવા છે. પેલા શિહોર શહેરના લોકો હોય ઊંચી આંગળી કરે. જ્યારે અપેક્ષિત કાર્યકર્તાઓની શ્રેણીની બેઠક હોય ત્યારે સંખ્યા લેવી એ ભારતીય જનતા પાર્ટીની એક બેઠકની પરંપરા રહી છે. હું એક વિષય હવે પણ આપણા સૌના ધ્યાને મૂકી દઉં. જિલ્લા પંચાયતના સદસ્ય અને મંચ ઉપર તાલુકા ભાજપના પ્રમુખ બેઠા હોય ને તો પહેલી રોમાં જિલ્લા પંચાયતના સદસ્ય અને મહામંત્રીશ્રીઓએ અપેક્ષિત શ્રેણીની બેઠક હોય ને ત્યારે બેસવું, અથવા એના વ્યવસ્થાવાળાએ બે બેઠક ખાલી રાખવી કે એમની અંદર મહામંત્રીઓ પહેલા બેઠા હોય તો એમને સ્ટેજ ઉપર આવવું જવું હોય તો એમની અનુકૂળતા થાય. આજની આ બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીની સ્થાપના, ભારતીય જનતા પાર્ટીમાં આપણે શું કામ કામ કરીએ છીએ, આ 20 વર્ષથી ભારતીય જનતા પાર્ટી દેશની અંદર આવડી મોટી રાજ્ય સત્તાની અંદર બેઠી છે. આ અનેક વિષયો આપણને મારા પરમ સ્નેહી સુરેશભાઈ ગોધાણી વાત કરવાના છે. મિત્રો, BHAVNAGAR ગ્રામ્યની વાત થાય, BHAVNAGAR ગ્રામ્ય એક એવી વિધાનસભા છે કે 4 મંડળ એની અંદર અપેક્ષિતતા થતા હોય છે. અમારે તળાજા છે તો એક જ મંડળની વિધાનસભા, પણ BHAVNAGAR વિધાનસભા ભૌગોલિક દ્રષ્ટિએ એવી રીતે ગોઠવાણેલી છે કે એની અંદર 4 મંડળો ભેગા થતા હોય છે.